જોઈ શકો છો તમે કે અહીંયા furniture ની તમને ઘણી બધી વેરાયટી અહીંયા તમને જોવા મળવાની છે. ઓકે
sofa ની ઓફર તમને બતાવશો. આ થ્રી ટુ જે તમે જોઈ રહ્યા છો, ટુ સીટર છે, સામે થ્રી સીટર છે, એ માત્ર ચૌદ હજાર નવસો નવ્વાણુંમાં આપશું.
ઓકે બરોબર છે.
એને એક સેન્ટર ટેબલ અને બે પફી ફ્રી. નેક્સ્ટ આપણે બીજા sofa છે, થ્રી ટુ છે, પ્લસ કોર્નર sofa બી છે આપણી પાસે, તો પ્રીમિયમ રેન્જ છે, રિક્લાઇનર કોર્નર છે.
ઓકે બરોબર.
રૂમ સેટમાં generally bed, three door wardrobe ને ડ્રેસિંગ આવતું હોય છે. મેટ્રેસ કેવી વસ્તુ છે?
ઓકે, જનરલી એમ વાત કરીએ તો આ ત્રણ વસ્તુ આવતી હોય છે.
હા, અને મેટ્રેસ કેવું હોય છે, સિલેક્શન પર ડિપેન્ડ હોય છે કે કેવી લેવી, કેટલા ઇંચ લેવી, કેવી કઈ કંપનીની લેવી.
બરોબર બરોબર.
આપણે આ રૂમ સેટની સાથે મેટ્રેસ અને શૂઝ રેક, બે બાય બેનું શૂઝ રેક અને ચાર ઇંચની મેટ્રેસ ફ્રી આપવાના છીએ.
ઓકે, ફ્રી.
અને આ બધા રૂમ સેટમાં કલર ઓપ્શન બી તમારી સામે છે. ઉપર રોલેક્સમાં છે, જંગલ વુડ, ચેરી, કોઈ પણ કલર.
સેન્ટર ટેબલમાં આપણે ક્યાંથી પ્રાઇસ સ્ટાર્ટ થઈ જવાની છે?
સેન્ટર ટેબલમાં આપણે અલગ અલગ છે બધા, સ્ક્વેર છે, એક આ છે, પછી રાઉન્ડ છે.
ઓકે
સેન્ટર ટેબલ આપણા ત્યાં કોઈ બી રેન્જ લઈ લો, એક હજાર રૂપિયાથી ચાલુ થાય છે.
ઓકે,
અને આ બધા પીસ પડ્યા છે ને, એ માત્ર ચાર હજાર રૂપિયા.
હા હા, ચાર હજાર રૂપિયા. અને એમાં પાછા double આવશે.
ડબલ પીસનું centre table, double double double, નાનું અને મોટું બે.
okay
ડાઇનિંગ ટેબલ બી છે, ઘાના શાકમાં બનેલું આવવાનું છે. માર્બલ ટોપમાં કલર ઓપ્શન કે માર્બલ ટોપના ઓપ્શન મળી જવાનું છે, પોલિશ ઓપ્શન મળી જવાનું છે, ફેબ્રિકમાં તમે સિટિંગમાં ફેબ્રિક છે એનો ઓપ્શન બી મળી જવાનું છે.
ઓકે,
માર્બલ ટોપ સાથે માત્ર સત્તર હજાર નવસો નવ્વાણું મળી જવાનું છે, સત્તર હજાર નવસો નવ્વાણું.
સત્તર હજાર નવસો નવ્વાણુંમાં, બરોબર છે. તો સ્વાગત છે મિત્રો આજના એક નવા વિડીયોમાં. હવે ગણતરીના દિવસોમાં જ બધા ફેસ્ટિવલ ચાલુ થઈ જવાના છે. ફેસ્ટિવલ સિઝનની અંદર ભાઈ આપણે અલગ અલગ વસ્તુઓમાં ભાઈ ઓફર આવતી હોય છે. તો આજે પણ એક ઓફરવાળો જોરદાર વિડીયો આજે આપણે લઈને આવી ગયા છે. આપણે આવી ગયા છીએ અમદાવાદના નારોલ વિસ્તારમાં ડબલ એ furniture ફેક્ટરી આઉટલેટમાં. જોઈ શકો છો તમે કે અહીંયા furniture ની તમને ઘણી બધી વેરાયટી અહીંયા તમને જોવા મળવાની છે અને આપણી સાથે જોડાઈ ગયા છે ડબલ એ ફર્નિચરના ભાઈ ઓનર ભરતભાઈ. કેમ છો?
કેમ છો ચિરાગભાઈ? First class.
બસ મજામાં. હવે આપણા વ્યુઅર માટે શું ઓફર આપણે લાવ્યા છીએ આજે?
તમારા વ્યુઅર્સને અત્યારે આપણે ચાલતી જે ઓફર છે એક sofa માં છે, રૂમ સેટમાં છે, ડાઇનિંગમાં છે.
ઓકે, બરોબર. ઓકે
sofa ની ઓફર તમને બતાવશો. આ થ્રી ટુ જે તમે જોઈ રહ્યા છો, ટુ સીટર છે, સામે થ્રી સીટર છે, એ માત્ર ચૌદ હજાર નવસો નવ્વાણુંમાં આપશું.
ઓકે, બરોબર છે.
અને તમારા વ્યુઅર્સ માટે જે આ વિડીયોને લઈને આવશે, અમારા પેજને ફોલો કરેલું હશે, એને એક સેન્ટર ટેબલ અને બે પફી ફ્રી.
ઓકે, બરોબર. એક સેન્ટર ટેબલ ને આ બે પફી ફ્રી આપી દેવાના.
હા, બે પફી ફ્રી આપી દેવાના.
ઓહો, જોરદાર છે. અને પ્રાઇસની વાત કરીએ ને તો કેટલા પ્રાઇસમાં મળવાનો છે આ sofa આપણે?
ચૌદ હજાર નવસો નવ્વાણું.
ચૌદ હજાર નવસો નવ્વાણુંમાં, બરોબર. તો જોઈ શકો છો તમને સરસ મજાનો આ પ્રમાણેનો ભાઈ થ્રી પ્લસ ટુ sofa તમને મળી જવા મળી જવાનો છે કે જેની અંદર તમે ભાઈ ઘરમાં ઓફિસમાં તમારે આ પ્રમાણેનો sofa લેવો હોય તો તમે બિંદાસ લઈ શકો છો.
ફેબ્રિકના ઓપ્શન પણ મળી જવાના.
અને આ ગ્રીન કલર હવે મને ગમતો નથી, ચટણી જેવો કલર લાગે છે. તો હવે આમાં કેટલા કલર મળશે?
એક હજાર કલર, એક હજાર કલર ઓપ્શન મળી જવાના છે. એ બધા તમારી સામે જ છે. કોઈ પણ કલર તમે સિલેક્ટ કરી શકો છો, કોઈ પણ colour,
ઓહો, બરોબર છે. વન thousand plus colour છે. અહીંયા જોઈ શકો છો તમે, light, dark, રેક્ઝિન,
rexine, velvet, leather finish, કોઈ પણ.
આટલા બધા કલર ઓપ્શન મળવાના છે. અને એની સાથે આ જે તમે જોવો છો આ સેન્ટર ટેબલ અને આ બે પફી એ ફ્રી આપી દેવાના. હવે આ ઓફરની વાત કરીએ ને તો ઓફર ક્યાં સુધી આપણે વેલિડિટી રહેવાની છે આની?
શ્રાવણ મહિનો જ ખાલી.
શ્રાવણ મહિનો, બરોબર છે. તો ભાઈ વહેલા તે પહેલાં જો તમારે પણ આ પ્રમાણેનું furniture લેવાનું વિચાર રહ્યો હોય ને તો એકવાર અચૂકથી વિઝિટ કરજો, નીચે તમને નંબર દેખાતો હશે. હવે આના પછી નેક્સ્ટ આપણે શું બતાવીએ?
ઘણા બધા છે. આપણી પાસે એક કમબેડ છે, થ્રી સ્ટેપ, જે અત્યારે સૌથી વધારે ચાલી રહ્યો છે.
ઓકે,
જે અત્યારે બે સ્ટેપમાં છે અને આપણે બેગ પાડી દઈશું તો એ ત્રણ સ્ટેપમાં થઈ જશે.
બરોબર. ત્રણ સ્ટેપમાં.
આ થ્રી સ્ટેપ કમ્પેર થઈ ગયો.
ઓ, એટલે આખો આમ ફ્લેટ થઈ ગયો.
અંદર અંદર છ બાય સવા છનું સિટિંગ મળવાનું છે સુવા માટે થઈને, અને બહારથી તમને છ બાય સાતનો રહેવાનો છે.
બરોબર છે.
જેમ કે તમને આખો પેક કરીને બતાવું છું.
ઓકે, બરોબર.
આ ટુ સ્ટેપમાં ખાલી બેસવું હોય તો મૂવી જોતા હોય, અને હવે તમારે કે જગ્યા ઓછી પડે છે તો આને પેક કરી દેવાનો.
ઓકે,
પેક થઈ ગયો,
એટલે આપણો ભાઈ sofa થઈ ગયો એમ ને?
sofa થઈ ગયો. થ્રી સીટર sofa તમારે થઈ જાય અને sofa કમ બેડ પણ થઈ જાય.
ઓકે, બરોબર છે. હવે આ sofa કમ બેડમાં હવે આમાં સ્ટોરેજ બોરેજનો ઓપ્શન રહેશે કે કેમનો રહેશે?
સ્ટોરેજનો ઓપ્શન આનામાં નથી રાખતા, કારણ કે જનરલી સ્ટોરેજમાં નાનું હોય છે તો સ્ટોરેજ પણ એટલું મળતું નથી.
ઓકે
સ્ટોરેજ માટે આપણે બીજો ઓપ્શન છે, એ તમારે કોર્નર લેવાનો, એનામાં આખું સ્ટોરેજ તમને લાંબુ મળી જાય.
ઓકે, બરોબર. કોર્નર, બરોબર છે. તો આ પ્રમાણેનું ભાઈ તમારે ભાઈ, હા, કોઈ પણ એક્સ્ટ્રા સામાન વામાન તમારે મૂકવું હોય તો અહીંયા તમે મૂકી શકો છો.
હમ કે કંઈ પણ તમે બેડશીટ કે પિલ્લોસ કંઈ પણ મૂકી શકો અંદર. હા, એ પણ આ ટુ સ્ટેપ છે, બે રીતનો છે.
ઓકે
આ કમ્બેડ ખુલે એટલે આટલું જ ખુલે આ રીતનું. પછી કમ એનામાં પણ આપણે બીજું એક એડ કરેલું છે.
ઓકે,
આ સેમ આ રીતનો છે, સ્ટોરેજ મળે છે આમ, પણ આની પણ બેગ પડી જાય છે.
બરોબર. આની બેગ પડી જશે.
હા, જેમ કે આ સોફો આટલો થયો, હવે આની બેગ પડી ગઈ ને એટલે તમને આરામથી આઠ બાય સાતનો કમ્બેડ મળી રહે.
ઓકે, બરોબર. આઠ બાય સાતનો, વાહ. હા, એટલે ઇઝીલી આપણે વાત કરીએ તો અહીંયા એક મેમ્બર ને અહીંયા ત્રણ મેમ્બર, એટલે આમ ચાર મેમ્બર તો ભાઈ સૂઈ શકે.
ટોટલ ચાર મેમ્બર સૂઈ જાય, સૂઈ શકે આરામથી. સ્ટોરેજ પણ એટલું મોટું મળવાનું,
બરોબર છે. ઓકે, તો આમાં પણ સ્ટોરેજ પણ તમને મળવાનું છે.
સ્ટોરેજ પણ ઘણું મોટું મળવાનું છે એનામાં.
તો અને એકદમ ઇઝી ઇઝી ટુ ઓપરેટ છે, એટલે જસ્ટ તમારે હમ ઓકે,
હાઇડ્રોલિક પંપ જ આવવાના, સહેજે ઊંચું નીચું નહીં,
બરોબર છે. એટલે ઘરમાં કોઈ પણ હોય, નાના હોય કે મોટા હોય, દરેકને ભાઈ એકદમ ઊંચું કરી શકે. બરોબર છે. હવે નેક્સ્ટ આપણે શું બતાવીએ છીએ?
ઊંચું કરી શકે. નેક્સ્ટ આપણે બીજા sofa છે, થ્રી ટુ છે, પ્લસ કોર્નર sofa બી છે આપણી પાસે.
ઓકે,
તો પ્રીમિયમ રેન્જ છે, રિક્લાઇનર કોર્નર છે.
બરોબર. હવે એક આ સોફો મને અહીંયા જે જોવા મળી રહ્યો છે ને, એમ મને થોડોક આમ જોરદાર દેખાઈ રહ્યો છે. મને પર્સનલી આ સોફો છે ને અહીંયા ગમ્યો. હવે આનું કેટલું પ્રાઇસ રહેવાનું છે અને આમાં શું ડિટેલ છે એની જરા જણાવજો.
આ આખો રજવાડી લુકનો છે, એની ફ્રેમ આખો ઢાંચો છે ને એ આખો સાગનો બનેલો છે.
રજવાડી લો. ઓકે, બરોબર.
નામ એનું આપણે ફિંગર sofa આપેલું છે.
ફિંગર sofa, ઓકે,
હા, નીચેનું આખો ઢાંચો એનો સાગ, પ્યોર સાગમાં રહેવાનો છે, ઘાના સાગ રહેવાનો છે.
બરોબર છે.
નાઇન બાય સેવનનો સોફો રહેવાનો છે, ફાઇવ સીટર રહેવાનો છે.
ઓકે, બરોબર.
આમ માર્કેટ પ્રાઇસ આની seventy five to eighty thousand છે.
Seventy five to eighty, okay,
પંચોતેર હજારથી એંસી હજાર રૂપિયાની કિંમત છે આની.
બરોબર છે.
આપણે માત્ર ને માત્ર પિસ્તાલીસ હજારમાં આ કોર્નર આપી દઈશું, પિસ્તાલીસ હજારમાં આપી દઈશું.
પિસ્તાલીસ હજારમાં. અને એમાં પાછા કલર ઓપ્શન ને એ બધું ફેબ્રિક જે ચેન્જ કરાવવાનું થશે ને?
લોટ્સ ઓફ પોલિશ જે એનામાં છે ને, સાઈડમાં તમે જોશો જે ફિંગર નામ આપ્યું છે એ રીતની ફિંગરમાં જે પોલિશ છે ને, પોલિશથી લઈને કલર બધું કસ્ટમાઇઝ થઈ જશે.
ઓકે ઓકે, બરોબર બરોબર. ના, પિસ્તાલીસ હજારમાં પાછા સોફાની જોડે આ ટેબલ આવશે કે નહીં?
સેન્ટર ટેબલ તમારે કોઈ પણમાં રહેશે, જે આપણે પહેલી સેન્ટર ટેબલ બતાવી એ સેન્ટર ટેબલને બે પફી ફ્રી, જે આપણે બતાવી એ મોડલ.
ઓકે, બરોબર, ફ્રી. ઓકે, બરોબર. એટલે આગળ જે આપણે જોયું, એટલે કોઈ પણ sofa મને અહીંયાથી લઈ જવો છે એમાં તમારે, ઓકે, બરોબર,
હા, કોઈ પણ sofa આ વિડીયો અને અમારા પેજને ફોલો કરેલું હશે તો એ sofa આપણે sofa સાથે કોઈ પણ sofa લો એની સાથે સેન્ટર ટેબલ જે પહેલાં તમને બતાવી થ્રી પ્લસ ટુ સાથે અને બે પફી ફ્રી.
ઓકે ઓકે, બરોબર, ફ્રી.
ફ્રી, કોઈ પણ sofa લો આપણા ત્યાંથી.
કોઈ પણ લેવું હોય.
બીજું એક આ થ્રી ટુ પણ છે, જે પ્રીમિયમ રેન્જ છે, કલર ઓપ્શન મળી જવાના છે.
બરોબર, બતાવો. ઓકે
એક આ છે, એક સૌથી વધારે અમારો આ બી કોર્નર ચાલે છે. ચિરાગભાઈ, આપણે sofa તો બધા જોઈ લીધા, તમને હવે મહારાજા ચેર બતાવશું જે આપણી પાસે.
ઓકે, મહારાજા છે.
હા, મહારાજા ચાર કે ચેર કહેવાય, હાઇલાઇટર ચેર કહેવાય.
ઓકે, બરોબર છે.
આ ત્રણ મોડલ આપણે રાખીએ છીએ.
ઓકે, હા હા હા, બરોબર.
એનામાં કલર ઓપ્શન મળી જવાનું છે. બેઝ આખો સાગમાં રહેવાનો છે અને બીજા મોડલ જોતા તો પણ મળી જશે.
ઓકે,
ખાલી દસ હજાર પાંચસો, ખાલી દસ હજાર પાંચસો, કોઈ પણ એક લો.
દસ હજાર પાંચસોમાં કોઈ પણ. બરોબર. નામ બાબુ
નીચેની ગોળી જે રહેવાની છે ઘાના શાકમાં પ્યોર રહેવાની, પ્યોર શાક આવવાનું છે.
ગાના શાકમાં. ઓકે,
હમ ત્રણ છે, બીજા બધા ઘણા મોડલ પણ ફોટોમાં છે, તો પણ મળી જશે જોવા માટે. અને આપણી પાસે રિક્લાઇનર બી છે, એ બી તમને બતાવી આવી જાઓ.
બરોબર છે.
રિક્લાઇનર ચેર છે જે આખી થ્રી સિક્સટી ખુલી જાય છે.
Three sixty.
હા, થ્રી સિક્સટી આખી ખુલી જાય છે.
ઓકે
મેન્યુઅલ રિક્લાઇનર જે હોય છે, આનામાં પણ કલર ઓપ્શન છે. Manual, motorizer, R three, three R એ પણ મળી જવાનું છે.
ઓકે, બરોબર છે.
રિક્લાઇનર મેન્યુઅલ જે છે આપણા ત્યાં માત્ર ચૌદ હજાર નવસો નવ્વાણું મળી જવાનું છે.
મેન્યુઅલ.
મેન્યુઅલ મોટરાઇઝ લેવી હોય તો પણ થઈ જવાનું છે, મેન્યુઅલ કરવી હોય તો પણ થઈ જવાનું છે.
ઓકે ઓકે,
મેન્યુઅલ આપણા ત્યાં સ્ટાર્ટ થાય છે ચૌદ હજાર નવસો નવ્વાણું.
ચૌદ હજાર નવસો નવ્વાણુંથી.
કલર ઓપ્શન એક હજાર મળી જવાના છે. કોઈ પણ બીજું મોડલ હોય તો પણ આપણે બનાવી આપશું.
ઓકે, તમારે પણ આવો પ્રમાણેનું ભાઈ પ્રીમિયમ વસ્તુ તમારા ઘર માટે લેવાનું વિચારી રહ્યા હો ને તો એકવાર અચૂકથી વિઝિટ કરજો ભાઈ. આ પ્રમાણેનું થિયેટરમાં બેઠા હો ને એવી ફિલિંગ તમને મળવાની. તો ભરતભાઈ, આપણે રિક્લાઇનર ચેર છે, sofa છે, તમે જોરદાર બધા બતાવી દીધા, તો હવે આપણે નેક્સ્ટ શું બતાવીએ છીએ?
આપણી પાસે રૂમ સેટમાં પણ ઘણી બધી રેન્જ છે.
ઓકે,
રૂમ સેટ છે, ડાઇનિંગ છે, સેન્ટર ટેબલ છે.
બરોબર.
રૂમ સેટમાં generally bed, three door wardrobe ને ડ્રેસિંગ આવતું હોય છે. મેટ્રેસ કેવી વસ્તુ છે?
ઓકે, જનરલી આમ વાત કરીએ તો આ ત્રણ વસ્તુ આવતી હોય છે.
હા, અને મેટ્રેસ કેવું હોય છે, સિલેક્શન પર ડિપેન્ડ હોય છે કે કેવી લેવી, કેટલા ઇંચ લેવી, કેવી કઈ કંપનીની લેવી.
બરોબર બરોબર.
આપણે આ રૂમ સેટની સાથે મેટ્રેસ અને શૂઝ રેક, બે બાય બેનું શૂઝ રેક અને ચાર ઇંચની મેટ્રેસ ફ્રી આપવાના છીએ.
ઓકે, ફ્રી.
ફ્રી ખાલી.
ઓકે, એટલે આખો રૂમ સેટ થઈ ગયો રેડી.
હા, અને આ જ રૂમ સેટ પર નહીં, આપણા ત્યાંથી કોઈ પણ રૂમ સેટ, આખો રૂમ સેટ જે બાય કરશે એની સાથે આપણે એક શૂઝ રેક બે બાય બેનું અને એક મેટ્રેસ ફ્રી આપવાના છીએ.
ઓકે, બરોબર. એટલે માની લો કે આની જગ્યાએ મને આ બ્લેક વાળો ગમે તો એમાંય ફ્રી આવશે?
ફ્રી મળવાની એના મેટ્રેસ, ચાર ઇંચની મેટ્રેસ આપણા ત્યાં ફ્રી મળવાની.
બરોબર છે. ઓકે, બરોબર. તો રૂમ સેટમાં હવે કેટલી વસ્તુ આવી ગઈ એ કહી દો એકવાર આપણે.
હા,
ટોટલ કેટલી આઈટમ થઈ ગઈ?
રૂમ સેટમાં તમે જે આ બાય કરવાના છો એની સાથે એક થ્રી ડોર વોર્ડરોબ આવી ગયો, જે તમને ઇનસાઇડથી ફૂલી કસ્ટમાઇઝ મળી જવાનું છે.
હા જી. ઓકે,
થ્રી ડોર વોર્ડરોબ આવવાનું છે, ડ્રેસિંગ આવવાનું છે બોક્સવાળું, એનામાં પણ પાછળ તમને મૂકવું મળી જવાનું છે બેસ મૂકવાનું, પ્લસ એક શૂઝ રેક. અને આ બધા રૂમ સેટમાં કલર ઓપ્શન બી તમારી સામે છે ઉપર, જે ઉપર છે આ બધા કલર ઓપ્શન પણ મળી જવાના છે.
બરોબર છે.
તમારે કોઈ પણ કલર લેવો હોય, રોલેક્સમાં છે, જંગલ વુડ, ચેરી, કોઈ પણ કલર, એ બધા કલર ઓપ્શન બી તમને લાઈવ મળવાના છે. બે બાય બેનું શૂઝ રેક મળવાનું છે, એનામાં પણ કસ્ટમાઇઝ કરવું થઈ જશે.
ઓકે, બરોબર.
આ બધી વસ્તુ તમને માત્ર સત્યાવીસ હજાર નવસો ને નવ્વાણુંમાં પડવાની છે.
સત્યાવીસ હજાર નવસો નવ્વાણું.
સત્યાવીસ હજાર નવસો નવ્વાણુંમાં બે વસ્તુ ફ્રી, એક મેટ્રેસ અને શૂઝ રેક બે બાય બેનું,
ઓકે, મેટ્રેસ અને શૂઝ રેક કોઈ પણ તમે રૂમ સેટ લો એના જોડે ફ્રી.
કોઈ પણ રૂમ સેટ લો એની સાથે ફ્રી.
બરોબર. ઓકે, બીજો રૂમ સેટ કયો બતાવો છો?
બીજો એક આપણે પ્લાયવુડનો રૂમ સેટ છે, જે પ્યોર પ્લાયવુડમાં બનેલો છે.
ઓકે,
બાર કલર રહેવાનો છે, અંદર ડીકો રહેવાનો છે.
અને આ જે અને આમાં હાઇડ્રોલિક કરાવવું હોય તો થાય?
પ્યોર પ્લાયવુડ રહેવાનું છે. ફૂલ હાઇડ્રોલિક કરાવવું હોય, હાફ હાઇડ્રોલિક કરાવવું હોય, ફૂલ્લી કસ્ટમાઇઝ થઈ જવાનું છે.
બરોબર.
થ્રી ડોર વોર્ડરોબ છે અને બેડ છે અને મેટ્રેસ છે. આ રૂમ સેટ સાથે પણ મેટ્રેસ આપણાના ફ્રી જ આપણાને આપવાના છે.
ઓકે
આનામાં ખાલી મેટ્રેસ ફ્રી રહેવાની છે, because of પ્લાયવુડનો બેડ ને રૂમ સેટ છે એટલા માટે થઈને.
ઓકે
આ રૂમ સેટ માત્ર પાંત્રીસ હજાર નવસો નવ્વાણુંમાં પડવાનું છે, પ્યોર પ્લાયવુડમાં.
પાંત્રીસ હજાર નવસો નવ્વાણુંમાં. બરોબર, ઓકે.
આખું અમદાવાદ ફરી લો, આ વસ્તુ ક્યાંય નહીં મળે. તમે વસ્તુનું ફિનિશિંગ જોજો, મટીરિયલ જુઓ, પછી બાય કરો. ક્યાંય પણ furniture લેતા હોય, એકવાર ડબલ એ ફર્નિચરની મુલાકાત લો, ક્વોલિટી જુઓ, તમે ફિનિશિંગ જુઓ અને પછી બાય કરો.
અને મેઇન વાત મિત્રો એ કહું ને તમને કે ભરતભાઈનું પોતાનું ભાઈ મેન્યુફેક્ચરિંગ યુનિટ ચાલે છે, એટલે કે તમને અત્યારે ભાઈ અત્યારે ફાસ્ટ ફોરવર્ડ જમાનો થઈ ગયો છે કે જેની અંદર આપણે વિડીયો ને બધું જોતા હોય છે અને એમાંથી જેવું તમારે furniture કરાવવું હોય ને એવું તમે કરી આપશો, બરોબર ને?
સો ટકા મળી જવાનું છે.
મેઇન વાત આપણે મેન્યુફેક્ચરિંગ છે એટલે કે તમને મનગમતું furniture કરી આપવાની જવાબદારી ભાઈ ભરતભાઈની.
મેન્યુફેક્ચરિંગ છે. જનરલી ટ્રેડિંગમાં અને મેન્યુફેક્ચરિંગમાં કસ્ટમર ત્યાં જ માત ખાઈ જાય છે કે મેન્યુફેક્ચરિંગ જોડેથી લેવું કે ટ્રેડર્સ જોડેથી લેવું.
ઓકે, બરોબર
એ પછી પાછળ ઘણા સર્વિસના પ્રોબ્લેમ છે, ક્વોલિટીના છે. એ મેન્યુફેક્ચરિંગ ડાયરેક્ટ કસ્ટમર જોડે જોઈન થવાનું છે, તો એ વસ્તુની સર્વિસ એવી આપવાનું છે સારામાં સારું.
બરોબર છે. અને
અને અમે ઘણા અમદાવાદમાં મારે ઘણી જગ્યાએ માલ જાય જ છે, ઘણા શોરૂમોમાં જાય છે, પણ એ વસ્તુ વસ્તુમાં ફરક હોય છે.
ઓકે, બરોબર, ઓકે, બરોબર. ના, બીજા શોરૂમમાં આપણે લેવા જઈએ, માની લો કે કોઈ પણ sofa લેવા જઈએ છીએ આપણે, રૂમ સેટ લેવા જઈએ તો ફર્નિચ આપણે શોરૂમ અને આપણામાં કેટલો ડિફરન્સ પડી જાય?
એ તમને એક મિનિમમ વસ્તુમાં જોવા જાઓ ને તો ડબલ.
ડબલ.
ધારો કે આ રૂમ સેટ મેં તમને પાંત્રીસ હજાર નવસો નવ્વાણુંમાં પ્લાયવુડમાં કીધો, એ જ વસ્તુ કોઈ સારા શોરૂમમાં લેવા જાય તો પાસઠથી સિત્તેર હજાર નીચે નથી મળવાનું, પ્લાયવુડમાં નથી મળવાનું.
ઓકે, હાજી, પાસઠથી સિત્તેર હજારની છે. બરોબર,
ક્વોલિટી અને રેટ બે ઉપર ધ્યાન દેવાનું છે, ખાલી રેટ ઉપર નહીં, ક્વોલિટી પર બી ધ્યાન દેવાનું છે.
ઓકે, બરોબર
પાંત્રીસ હજાર નવસો નવ્વાણુંમાં હું કહું છું, કોઈક બીજું એમ કે પાંત્રીસ હજાર નવસો નવ્વાણુંમાં આપી દેવાનું, તો આ વસ્તુ આપી દેવાની.
બરોબર, ઓકે, બરોબર છે. એટલે ટૂંક બરોબર, એટલે ટૂંકમાં વાત કરીએ તો શોરૂમ કરતાં મોટું મોટું ત્રીસથી ચાલીસ ટકા જેટલું ડિસ્કાઉન્ટ મળી જાય.
કસ્ટમર એમ કે આ વસ્તુ આપે તો જ લેવાની. પછી આનામાં કેવું આરામથી મિનિમમ એટલું મળી રહે છે.
બરોબર, ઓકે, બરોબર,
પછી એક જંગલ વુડનો બી એક રૂમ સેટ છે, જે સ્લાઇડર એટલે કલર જંગલ વુડ નામ છે, બટ એ કલર પણ બહુ ચાલે છે. ચિરાગભાઈ, એક આ મોડલ પણ છે જેનામાં સ્લાઇડિંગ વોર્ડરોબ છે. તમને અત્યાર સુધી ઓપનેબલ તો બતાવ્યા, આ જે છે એનામાં સ્લાઇડિંગ વોર્ડરોબ રહેવાનું છે.
ઓકે, બરોબર,
સવા છ બાય પાંચનું વોર્ડરોબ રહેવાનું છે સ્લાઇડિંગ. ડીપ ટોટલ ચોવીસ આવવાની છે, કટ સાઇઝ નથી આવવાની. માર્કેટમાં કટ સાઇઝ બી મળતી હોય છે, આપણે કટ સાઇઝ નહીં, એ ગ્રેડ ક્વોલિટીનું પાર્ટિકલ બોર્ડ, એન્જિનિયરિંગ વુડ કહેવાય જેને, વુડ બેઝ આવે, છ બાય પાંચનો બેડ આવે.
ઓકે ઓકે, છ બાય પાંચનો બેડ આવે.
હા, આખા રૂમ સેટ સાથે જે આપણી ઓફર છે એ તો રહેવાની જ છે.
ઓકે Okay,
Mattress and shoes rack free. ચોત્રીસ હજાર નવસો નવ્વાણુંમાં રહેવાનું છે, નવ્વાણુંમાં આખો રૂમ સેટ રહેવાનું છે,
ચોત્રીસ હજાર નવસો નવ્વાણુંમાં મેટ્રસ આવી ગઈ, બેડ આવી ગયો અને વોર્ડરોબ પણ આવી ગયો.
વોર્ડરોબ પણ આવી ગયું.
બરોબર. હવે માની લો કે આપણે કોઈ પણ આપણા વ્યુઅર જોઈ રહ્યા છે, એને આખો રૂમ સેટ લેવો નથી, એને બેડ લેવો હોય કે પછી વોર્ડરોબ લેવો હોય તો એ ઓપ્શન આપણા ત્યાં કેમનો રહેવાનો?
જો એ રીતનું રહેશે તો આપણે ઓફર વેલિડ નહીં ગણાય.
ઓકે,
બેડ લેવો હોય તો ખાલી બેડનો જ રેટ ગણાશે, મેટ્રેસ ફ્રી નહીં આવે.
મેટ્રેસ ફ્રી નહીં આવે, બરોબર.
બેડનો ચાર્જ એમને પે કરવાનો રહેશે.
એના માટે આખો રૂમ સેટ જ લેવો પડશે, બરોબર.
રૂમ સેટ જ બાય કરવો પડશે. ખાલી બેડ લેવો હોય તો એમને પડી જશે બાર હજાર પાંચસોમાં, બાર પાંચસોમાં.
બાર પાંચસોમાં, ઓકે. અને એમાં હાઇડ્રોલિક રહેશે કે સાદું રહેશે?
સાદો સાદો.
સિમ્પલ. અને હાઇડ્રોલિક કરાવવું હોય તો?
હાઇડ્રોલિક, હાફ હાઇડ્રોલિક કરાવો તો અલગ ચાર્જ છે, ફૂલ કરાવો તો અલગ ચાર્જ છે.
બરોબર છે.
અને સ્લાઇડર લેવું હોય તો ચોવીસ હજાર નવસો નવ્વાણુંમાં
ચોવીસ હજાર નવસો નવ્વાણુંમાં. અને એમાંય પાછું અંદર બહાર કંઈ કસ્ટમાઇઝેશન, નાના મોટા ખાના વાના કંઈક એક્સ્ટ્રા કરાવવું હોય તો થઈ જાય?
ફૂલી કસ્ટમાઇઝ થઈ જવાનું છે. તમને કલરના ઓપ્શન ઘણા ચાર્ટ આપણો બતાવેલો છે, એ પણ મળી જશે.
ઓકે
એનામાંથી જુઓ, બીજા બધા રૂમ સેટ પણ છે.
ઓકે,
ઇનસાઇડ આઉટસાઇડ ફૂલી કસ્ટમાઇઝ કરવું થઈ જશે. અમારી ફેક્ટરી બી એમની બાજુમાં જ છે, એમને લઈ જઈને ત્યાં પણ ઘણા બીજા કસ્ટમરના બનેલા હોય છે કસ્ટમાઇઝ, તો એમનું ગમતું એ રીતનું પણ બનાવી આપશું આપણે.
બરોબર. ઓકે ઓકે, બરોબર. ઓકે
આ તો તમને સ્લાઇડર અને થ્રી ડોર બતાવે. આપણી પાસે ફોર ડોરની બી બહુ મોટી રેન્જ છે અને બહુ સારી છે, જેનામાં સીએનસી વર્ક કરેલું છે.
ઓકે, બરોબર.
આપણે થોડું માર્કેટ કરતાં અલગ અને નવું લાયા છીએ એમ, એ પણ તમને બતાવશું.
ઓકે, બરોબર છે.
જેમ કે આ જોઈ લો તમે, આનામાં કલર છે ને આખો નવો છે, આખો વુડ બેઝ છે, કોઈ કેની પાર્ટિકલ છે, પ્યોર પ્લાયવુડ લેમિનેટ વાળું કામ લાગે.
ઓકે,
સીએનસી વર્ક કરેલું છે દરવાજામાં, ફોર ડોર છે. આનું ડ્રેસિંગ પણ બે ફૂટનું આપણે બનાવેલું છે. એક આ બેડ છે, છ બાય છનો બેડ છે.
છ બાય છનો બેડ છે.
હા, અને આ બેડમાં આપણે કઈ રીતનું કર્યું છે કે એના જે હેડરેસ્ટ છે ને એ સ્ટ્રેટ લીધેલા છે.
હમ હમ ઓકે
જનરલી સ્લાન્ટમાં હોય છે, પણ આનામાં આપણે સ્ટ્રેટ લીધેલા છે, જેથી સાઈડ બોક્સમાં પણ ગાદી આપણે લીધી છે, એની પર લાઇટ લગાવીએ ને તો પણ લાગી જાય.
ઓકે, બરોબર. ઓકે, એટલે કંઈક મોડિફાઈડ કરવું હોય, થોડું એટ્રેક્ટિવ બનાવો તો થઈ શકે.
બે સાઈડ બોક્સ કરવા હોય, જગ્યા જો રૂમમાં હોય, રૂમ મોટો હોય તો બે સાઈડ બોક્સ કરવા હોય તો પણ થઈ જાય.
ઓકે,
આનામાં ઇનસાઇડ બી તમારે કસ્ટમાઇઝ થઈ જવાનું છે. ઇનસાઇડ કસ્ટમાઇઝ કરવું હોય ને તો પણ થઈ જવાનું છે. બીજો એક રૂમ સેટ બાજુમાં છે, એનામાં વ્હાઇટ કલર પર આપણે વાત ધ્યાન દીધેલું છે થોડું. આખો વ્હાઇટ કલર અને વુડ વુડ બેઝ કલર ઉપર લીધેલું છે. એનામાં પણ સીએનસી કરેલા છે, થોડા યુનિક હેન્ડલ્સ નાખેલા છે. બેકને એનો પણ સ્ટાન્ડ સીધા સ્ટ્રેટ રાખેલ છે.
અને આમાં બેડની સાઇઝ કેટલી રહેવાની? સેમ રહેવાની છે?
જનરલી આપણે કિંગ સાઇઝ લીધેલી છે છ બાય છ બેમાં, પણ એમાં કસ્ટમાઇઝ કરવું તો પણ થઈ જશે.
ઓકે, છ બાય છની. ઓકે, બરોબર.
અને આના કરતાં પણ ઘણી બીજી બધી રેન્જ પણ આપણી પાસે છે.
ઓકે, બરોબર છે. તો તમે અહીં ફેક્ટરી આઉટલેટમાં આવશો ને તો તમને લાઈવ ડેમોમાં ઘણા બધા પીસ છે તમને જોવા મળી જવાના છે. અંદર sofa આપણે જોયા, હવે રૂમ સેટ આપણે કવર કરી લીધા. હવે નેક્સ્ટ આપણે આવે છે ભરતભાઈ સેન્ટર ટેબલ. તો એમાં સેન્ટર ટેબલમાં આપણે ક્યાંથી પ્રાઇસ સ્ટાર્ટ થઈ જવાની છે?
સેન્ટર ટેબલમાં આપણે અલગ અલગ છે બધા, સ્ક્વેર છે, એક આ છે, પછી રાઉન્ડ છે.
ઓકે
સેન્ટર ટેબલ આપણા ત્યાં કોઈ બી રેન્જ લઈ લો, એક હજાર રૂપિયાથી ચાલુ થાય છે અને આ બધા પીસ પડ્યા છે ને એ માત્ર ચાર હજાર રૂપિયા.
ઓકે, હા હા, ચાર હજાર રૂપિયામાં. અને એમાં પાછા double આવશે?
ડબલ પીસનું centre table, double double double, નાનું અને મોટું બે, માત્ર ચાર હજાર રૂપિયા.
okay, બંને આવશે, માત્ર ચાર હજાર રૂપિયા.
આખા અમદાવાદમાં ક્યાંય નહીં મળે સાહેબ, તમે ક્યાંય પણ ફરી લો.
ઓહો, અને એમાંય પાછા માર્બલમાં અલગ અલગ પેટર્ન આવશે.
હજાર રૂપિયામાં રેન્જ ચાલુ થઈ જાય છે, હજાર રૂપિયાથી લઈને ચાર હજાર સુધીની રેન્જ મળશે.
ઓકે,
બીજી પણ છે પંદર હજાર, વીસ હજાર, પચીસ હજાર.
બરોબર. ઓકે
બટ જનરલી કેવું છે, આ અત્યારે માર્કેટનું ટ્રેન્ડિંગ છે.
ઓકે
ડાઇનિંગ ટેબલ બી છે, ઘાના સાગમાં બનેલું આવવાનું છે. માર્બલ ટોપમાં કલર ઓપ્શન કે માર્બલ ટોપના ઓપ્શન મળી જવાનું છે, પોલિશ ઓપ્શન મળી જવાનું છે, ફેબ્રિકમાં તમે સિટિંગમાં ફેબ્રિક છે એનો ઓપ્શન બી મળી જવાનું છે.
ઓકે, બરોબર છે.
એ ફોર સીટર ડાઇનિંગ ટેબલ સાગમાં માર્બલ ટોપ સાથે માત્ર સત્તર હજાર નવસો નવ્વાણું મળી જવાનું છે.
સત્તર હજાર નવસો નવ્વાણુંમાં, બરોબર છે.
સત્તર હજાર નવસો નવ્વાણું
અને આમાં માર્બલ આપણે ચેન્જ કરાવવું હોય તો એ થઈ જાય?
મળી જાય. બીજા ઓપ્શન બી છે ઘણા બધા આપણી પાસે.
ઓકે, બરોબર છે. અને ફોર સીટરની જગ્યાએ આપણે સિક્સ સીટર કરાવવું હોય તો એ બી થઈ જશે?
હમ તો પણ થઈ જશે, એનો જે ચાર્જ અલગ લાગતો હોય એ લાગી જશે.
એનો સ્ટાર્ટિંગ પ્રાઇસ કેટલું રહેશે? ધારો કે માની લો કે મને આમાં જ ભાઈ હવે સિક્સ સીટર કરાવવું છે તો એપ્રોક્સિમેટલી કેટલામાં પડે?
આ તમને જેમ કે મેં સત્તર હજાર નવસો નવ્વાણું કીધું, એ બીજું લેવા જાઓ તો તમારા નિયર બાય પચીસથી સત્યાવીસ હજાર રૂપિયા જાય.
ઓકે,
એ જેમ કે કેવું છે, મોડલ પર ડિપેન્ડ રહેતું હોય છે.
પચીસ હજાર. ઓકે, બરોબર.
આ મોડલ આપણું આ છે કે તમને સારામાં સારી ઓફર અને આપેલું છે. માર્બલમાં આપણે કે ડાઇનિંગ ટેબલમાં ઓફર રાખેલી છે.
ઓકે,
પછી તમે બીજું તમારું કસ્ટમાઇઝ કરીને લાવો, તમારા ઇન્ટિરિયરે કોઈ બીજું મોડલ આપ્યું હોય તો એના પર જે વેલિડ રેટ રહેતો હોય એ રહેશું આપણે.
બરોબર છે. ઓકે, હાજી, ઓકે, બરોબર, ઓકે, બરોબર છે.
એક આ પણ છે માર્બલ ટોપ, આ પણ જો યુનિક માર્બલ લીધેલો છે, આખો ગ્રીન ટાઈપનો.
હા, પર્સનલી મને આ થોડું એમ મને બહુ જોરદાર ગમ્યું. કલર પણ એકદમ યુનિક છે અને જોઈ શકો છો તમે.
પોલિશના ઓપ્શન બી મળી જવાના છે આપણી પાસે, પાંચથી સાત ઓપ્શન છે.
ઓકે
તમે એ પણ તમારા ઘરનું વિનિયર હોય, તમારા ઘરનું લેમિનેટ હોય તો પણ લઈને આવો, આપણે એ ટાઈપની પોલિશ કરી આપશું.
ઓકે, બરોબર છે.
આ રાઉન્ડ છે, રજવાડી કહીએ છીએ આપણે.
રાઉન્ડ,
આ ચાલતું આપણું સદાબહાર છે અને બહુ ફાસ્ટ ચાલે છે.
બરોબર.
એટલે ડાઇનિંગમાં પણ ઘણા બધા ઓપ્શન બીજા બધા છે, કેટલોગ પણ છે આપણી પાસે.
ઓકે,
આપણી ફેક્ટરી પર બી લાઈવ તમને જોવું તો જોવા ત્યાં ડાઇનિંગ બધા મળી જશે, પડેલા જ હોય છે ઘણા બધા.
બરોબર છે,
આ જગ્યાના અભાવના લીધે આપણે બહુ ઓછા મોડલ રાખેલા છે.
બરોબર છે.
બાજુમાં પણ ડાઇનિંગ પડ્યા જ છે આપણી પાસે.
ઓકે, હવે આટલું બધું સરસ furniture આપણે બતાવી રહ્યા છીએ, તો હવે એ જણાવી દો આપણા વ્યુઅરને કે લેવા ક્યાં આવવાનું રહેશે, એડ્રેસ જણાવી દો
લેવા આપણે જૂનું જાણીતું અમદાવાદનું નારોલ, ઈસનપુરથી નારોલ રોડ ઉપર આવો, મહાલક્ષ્મી મિલની એક્ઝેક્ટ બાજુમાં, એચપી પેટ્રોલ પંપની બાજુમાં, Ronak compound, shop number two, double A furniture.
અને આપણા શોપનો ટાઈમિંગ કેટલો રહેવાનો છે એ પણ જણાવી દો અને શનિ રવિવારે ચાલુ રહેશે કે કેમનું રહેશે એ પણ જણાવી દો.
આપણા આપણા શોપનો ટાઈમિંગ દસથી આઠ વાગ્યાનો રહેવાનો છે અને શનિ રવિ ચાલુ જ રહેવાનું છે.
ઓકે, તો તમારે પણ હવે ઘર કે ઓફિસ માટે કોઈ પણ જાતનું તમારે furniture લેવું હોય ને તો એકવાર અચૂકથી વિઝિટ કરજો. અને ખાસ અત્યારે શ્રાવણ મહિના પૂરતી જે એક ઓફર ચાલી રહી છે કે જેની અંદર રૂમ સેટમાં પણ ભરતભાઈએ વાત કરી કે મેટ્રેસ અને જે સુરેક છે એ ફ્રી આવવાનું છે, તો અચૂકથી તમે વિઝિટ કરજો અને બીજા આવા વિડીયો જોવા માટે આપણી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.